शुद्ध बन पोनिया की ये चलूप जरूरी है शुद्ध लागू

તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આ બાજુમાં વિરેશ્વર મહાદેવનું મંદિર છે અને અમે એક રસ્તા તરફ જઈ રહ્યા છીએ તો અમારી જોડે ઇડરના વતની સિના પ્રિન્સ અને હાર્દિકભાઈ જોડાઈ ગયા છે તો તમે જોઈ શકો છો કે અમને ગાઈડ કરી રહ્યા છે અહીંયા બરોડાના ઋષિ પંચા પણ અમારી સાથે જોડાઈ ગયા છે વાતાવરણ એકદમ જોરદાર છે જોઈ શકો છો એકદમ ઘાટ જંગલ ની અંદર મહાદેવ મમ્મી મંદિરે દર્શન કરીને આ બાજુ નીકળી ગયા છે અહીંયા એક જગ્યા પર પાણી આવે છે તો તે જોવા માટે જઈ રહ્યા છે તો તમે જઈ વિડીયોને લાસ્ટ સુધી જુઓ જેથી પાણીવાન ચાલુ થઈ ગઈ છે તમે જોઈ શકો છો એકદમ મસ્ત નેચર છે તમે જોઈ શકો છો આજે રાત્રે તો આપડે ઉતરે હતા ને જે એડિટ કર્યું કેન્દ્રમાં આવવાનું હતું પણ

دي جو سالي جناب اتا كورڈور اور اس کا بھی نہیں ہے نہیں لڑائی تھی میں تو فارم بھر دیوں گا

<laughs> जूनी <laughs> पोता

तो दे दे हद कर में लगी कर हद बाय बाय के जा के अब तो भर गए बड़ा उठाया है ना मुकी दे पर हूं जगाई सीधा मुंह रखा की जो हूँ हूं फटाफट आ बंद कर दो दरवाजा ना अगर इन ना अगल होते પહેલું બતોન મંદિર હમણ ખંડેરજી હ એવો અંદર ગઢાઈ મંદિર છે હમ પછી બસ टाले करा आप <laughs> ये आज हमारे साथ जुड़ गए हार्दिक भाई adulto. <síntos>